શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને નિમિત્ત બનાવી સમસ્ત વિશ્વને ગીતાના રૂપમાં જે મહાન ઉપદેશ આપ્યો છે તેની પ્રસ્તાવના રૂપ આ અધ્યાય છે. તેમાં બંને પક્ષના મુખ્ય યોદ્ધાઓના નામ ગણાવ્યા પછી મુખ્યત્વે અર્જુનને બંધુનાશની શંકાથી ઉત્પન્ન થયેલા મોહજનિત વિષાદનું વર્ણન છે. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા મળેલા યુદ્ધની ઈચ્છાવાળા મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? તો ત્યારે સંજય બોલ્યા, તે વખતે વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેના જોઈ રાજા દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન બોલ્યા, હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્રે વ્યૂહરચનામાં ગોઠવેલી પાંડુપુત્રોની આ મોટી સેનાને આપ જુઓ. આ યુદ્ધમાં ભીમ અને અર્જુન એવા સુરવીર, મોટા ધનુર્ધારીઓ, મહારથી યુયુધન, વિરાટ, દ્રુપદ, પરાક્રમી ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુષ શ્રેષ્ઠ પુરુજીત, કુંતીભોજ, શૈબ્ય, મહાપરાક્રમી યુધામન્યુ, વીર્યવાન ઉત્તમોજા, સુભદ્રાપુત્ર અને દ્રૌપદીના પાંચેય પુત્રો સર્વ મહારથીઓ જ છે. હે દ્વિજશ્રેષ્ઠ, હવે આપણા પણ જે શ્રેષ્ઠ યોદ્ધાઓ છે તેઓ આપ સાંભળો. મારા સૈન્યના જે નાયકો છે તેમને હું આપની જાણ માટે કહું છું. આપ તથા ભીષ્મ પિતામહ, કર્ણ તથા યુદ્ધમાં જય પામનાર કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા અને જયદ્રથ અને બીજા ઘણા શુરાઓ મારા માટે જીવન સમર્પણ કરનારા છે. તેઓ સર્વ અનેક પ્રકારના શસ્ત્રો અને હથિયારોવાળા અને યુદ્ધ કુશળ છે. ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલું આપણું તે સૈન્ય સર્વ પ્રકારે અપર્યાપ્ત અને અખૂટ છે. ભીમ વડે રક્ષાયેલું એમનું આ સૈન્ય તો પર્યાપ્ત અને મર્યાદિત છે. હવે વ્યૂહના સર્વ પ્રવેશ માર્ગોમાં વિભાગ પ્રમાણે સ્થિર રહી તમે બીજા બધાએ ભીષ્મ પિતાઓનું સર્વ તરફથી રક્ષણ કરો. ત્યારે સંજય બોલ્યા, પછી તે દુર્યોધનને હર્ષ ઉપજાવવા કૌરવોમાં વૃદ્ધ પ્રતાપી ભીષ્મ પિતામહે મોટી સિંહ ગર્જના કરી શંખ વગાડ્યો. પછી શંખો, નગારા, મૃદંગ, ઢોલ અને રણશિંગા તરત જ વાગવા લાગ્યા, જેથી તે ઘણો મોટો અવાજ થયો. પછી ધોળા ઘોડા જોડેલા ઉત્તમ મોટા રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ અને અર્જુને પણ દિવ્ય શંખો વગાડ્યા. શ્રી કૃષ્ણે પાંચજન્ય શંખ, અર્જુને દેવદત્ત શંખ અને ઉગ્ર કર્મ કરનાર ભીમે મોટો પૌંડ શંખ વગાડ્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિર અનંત વિજય શંખ, નકુળે સુઘોષ શંખ તથા સહદેવે મણિપુષ્પક શંખ વગાડ્યા.
તેમજ હે રાજા, મોટા ધનુષવાળા કાશીરાજ, મહારથી શિખંડી અને ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ તથા અજીત સાત્યકી અને હે પૃથ્વીપતિ, દ્રુપદ અને દ્રૌપદીના પુત્રો અને મહાબાહુ સૌભદ્રા પુત્રએ સર્વેએ જુદા જુદા પ્રકારના શંખો પણ વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજવતા તે ભયાનક નાદે કૌરવોના હૃદયોને ચીરી નાખ્યા. પછી હે રાજન, શસ્ત્ર પ્રહારની તૈયારી થઈ ત્યારે ગોઠવાઈને ઊભેલા કૌરવોને જોઈ ધનુષ ઉઠાવી કપિધ્વજ અર્જુન શ્રી કૃષ્ણ પ્રત્યે આ વચન બોલ્યા. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો, એટલે યુદ્ધ કરવા ઈચ્છતા અને ઊભેલા આ યોદ્ધાઓને હું બરાબર જોઈ લઉં કે આ રણસંગ્રામમાં મારે કોની કોની સાથે લડવાનું છે. દુર્બુદ્ધિવાળા દુર્યોધનનું યુદ્ધમાં પ્રિય કરવા ઈચ્છતા જેઓ અહીં આવ્યા છે તે યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઈ લઉં. ત્યારે સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, એમ અર્જુને સંબોધેલા શ્રી કૃષ્ણ તે ઉત્તમ રથને બંને સેનાઓની વચ્ચે અને ભીષ્મ, દ્રોણ તથા બધા રાજાઓની સામે ઊભો રાખીને બોલ્યા, હે પાર્થ, આ એકઠા મળેલા કૌરવોને તું જો. અર્જુને બંને સેનાઓમાં ઊભેલા વડીલો, પિતામહો, આચાર્ય, મામા, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરા અને હિતૈષીઓને જોયા. ત્યાં ઊભેલા તે સર્વ બાંધવોને સારી રીતે જોઈ અર્જુન અત્યંત કરુણાથી ઉભરાઈ જઈ ખેદ કરતા આમ બોલ્યા. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજનોને સામે ઊભેલા જોઈ મારા ગાત્રો ઢીલા થાય છે, મુખ સુકાય છે, શરીરમાં કંપ તથા રોમાંચ થાય છે, હાથમાંથી ગાંડીવ સરી પડે છે, ચામડી પણ બળે છે, ઊભો રહેવા હું સમર્થ નથી અને મારું મન જાણે ભમે છે. વળી હે કેશવ, વિપરીત ચિહ્નો જોઉં છું અને યુદ્ધમાં સજ્જનોને મારીને કલ્યાણ જોતો નથી. હે કૃષ્ણ, વિજય, રાજ્ય અને સુખોને હું ઈચ્છતો નથી. હે ગોવિંદ, અમને રાજ્યથી શું સુખ મળશે અથવા ભોગો કે જીવનથી પણ શું પ્રયોજન છે? જેમને માટે અમે રાજ્ય, ભોગો, સુખોની ઈચ્છા કરી છે તેઓ આ બધા પ્રાણ તથા ધન ત્યજીને યુદ્ધ માટે ઊભા છે. આમાં આચાર્યો, વડીલો, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, શાળા અને બીજા ઘણા સંબંધીઓ છે. તેઓ મને મારે તો પણ અને ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું એમને મારવા ઈચ્છતો નથી. તો હે મધુસૂદન, પૃથ્વી માટે હું એમને કેમ મારું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શો આનંદ થાય? આ આગ લગાડનાર, ઝેર દેનાર કે હથિયાર લઈ ધસી આવનાર ને મારવાથી અમને પાપ જ લાગે ને? માટે હે માધવ, પોતાના બાંધવ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવાને અમે યોગ્ય નથી, કેમ કે સ્વજનોને મારી અમે સુખી કેમ થઈએ? જો કે લોભથી નાશ પામેલા જ્ઞાનવાળા આ કૌરવો કુળના નાશથી કરેલા દોષને અને મિત્રદ્રોહના પાપને જોતા નથી. પણ હે જનાર્દન, કુળના નાશથી કરેલા દોષને જોતા અમારે આ પાપથી અટકવાનું કેમ ન સમજવું? કુળોના નાશ થતાં સનાતન કુળધર્મનો નાશ પામે છે અને કુળધર્મ નાશ પામતા આખા કુળને અધર્મ દબાવી દે છે. હે કૃષ્ણ, અધર્મ વધવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને સ્ત્રીઓ દુષ્ટ થાય ત્યારે વર્ણસંકર પ્રજા જન્મે છે. વર્ણસંકર પ્રજા કુળઘાતીઓ તથા કુળને નરકમાં લઈ જવા માટે થાય છે, કેમ કે પિંડ અને તર્પણ ક્રિયા જેમની નાશ પામી હોય એવા તેમના પિતૃઓ નરકમાં જ પડે છે. કુળઘાતીઓના આ વર્ણસંકરકારક દોષોથી સનાતન જાતિધર્મો અને કુળધર્મો નાશ પામે છે. હે જનાર્દન, જેમના કુળધર્મ નાશ પામ્યા હોય એવા મનુષ્યોનો અનાશ્રિત સમય સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળ્યું છે. અહીં ખેદની વાત એ છે કે અમે મોટું પાપ કરવા તૈયાર થયા છીએ, કારણ કે રાજ્યસુખના લોભથી અમે સ્વજનોને મારવા તૈયાર થયા છીએ. એના કરતાં શસ્ત્રરહિત અને સામનો નહીં કરતા મને શસ્ત્રધારી કૌરવો રણમાં જો મારે તો તેનાથી મારું વધુ કલ્યાણ થાય. ત્યારે સંજય બોલ્યા એમ કહી રણભૂમિ પર શોકથી વ્યાકુળ મનવાળા અર્જુન બાણ સહિત ધનુષ ત્યજી દઈ રથની પાછલી બેઠક પર બેસી ગયા. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.